કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, શ્રી વલ્લભાધીશ કી જય, સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. આજે હું એક અગિયારસનું ભજન લઈને આવી છું. જો તમને ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. સવારના પોરમાં વેલી ઉઠીને ગઈ પાડોસણ ઘેર, અગિયારસ કરવી છે. સવારના પોરમાં વેલી ઉઠીને ગઈ પાડોસણ ઘેર, અગિયારસ કરવી છે. બાઈ પાડોસણ વિનવું રે, દેવતા હોય તો આપ, અગિયારસ કરવી છે. બાઈ પાડોસણ વિનવું ને દેવતા હોય તો આપ, અગિયારસ કરવી છે. સકરિયાનો શીરો બનાવ્યો, નાખી છે એલચી બદામ, અગિયારસ કરવી છે. સકરિયાનો શીરો બનાવ્યો, નાખી છે એલચી બદામ, અગિયારસ કરવી છે. રાજગરાની પૂરી બનાવી, સાથે છે ફ્રૂટ સલાડ, અગિયારસ કરવી છે. રાજગરાની પૂરી બનાવી, સાથે છે ફ્રૂટ સલાડ, અગિયારસ કરવી છે. સિંગ બટેટાની ખીચડી બનાવી, તેમાં નાખી છાશ, અગિયારસ કરવી છે. સિંગ બટેટાની ખીચડી બનાવી, તેમાં નાખી છાશ, અગિયારસ કરવી છે. સામાના તો ઢોકળા બનાવ્યા, કર્યો જીરુનો વઘાર, અગિયારસ કરવી છે. સામાના તો ઢોકળા બનાવ્યા, કર્યો જીરુમાં વઘાર, અગિયારસ કરવી છે. સાબુદાણાના વડા બનાવ્યા, ચટણી કીધી સાથ, અગિયારસ કરવી છે. સાબુદાણાના વડા બનાવ્યા, ચટણી કીધી સાથ, અગિયારસ કરવી છે.
ખાય પીને ઢોલીએ પોઢ્યા મળીએ, ખાય પીને ઢોલીએ પોઢ્યા, મને આવ્યો છે તાવ, અગિયારસ કરવી છે. સાંજ પડીને ઘેરે આવ્યા, ઘરના સ્વામી ભરથાર, અગિયારસ કરવી છે. સાંજ પડીને ઘેરે આવ્યા, ઘરના સ્વામી ભરથાર, અગિયારસ કરવી છે. કબાટમાં તો રોટલા રાખ્યા, ડોણીમાં રાખી છાશ, અગિયારસ કરવી છે. કબાટમાં તો રોટલા રાખ્યા, ડોણીમાં રાખી છાશ, અગિયારસ કરવી છે. જમવું હોય તો જમી રે લેજો, મને આવ્યો છે તાવ, અગિયારસ કરવી છે. જમવું હોય તો જમી રે લેજો, મને આવ્યો છે તાવ, અગિયારસ કરવી છે. સુરતના તો ડોક્ટર બોલાવો, સુરતના તો ડોક્ટર બોલાવો, મને આવ્યો છે તાવ, અગિયારસ કરવી છે. મને આવ્યો છે તાવ, અગિયારસ કરવી છે. સુરતના તો ડોક્ટર આવ્યા, તપાસ્યા નાડીને હાથ, અગિયારસ કરવી છે. સુરતના તો ડોક્ટર આવ્યા, તપાસી નાડીને હાથ, અગિયારસ કરવી છે. એ તાવ નથી તરિયો નથી, છે શીરાનો ભાત, અગિયારસ કરવી છે. તાવ નથી તરિયો નથી, છે શીરાનો ભાત, અગિયારસ કરવી છે. તાવ ગયો ને તરિયો ગયો, મળ્યો સોટીનો માર, અગિયારસ કરવી છે. તાવ ગયો ને તરિયો ગયો, મળ્યો સોટીનો માર, અગિયારસ કરવી છે. આવી અગિયારસ કોઈ ના કરતા, ન મળે પુણ્ય કે દાન, અગિયારસ કરવી છે.
આવી અગિયારસ કોઈ ના કરતા, ન મળે પુણ્ય કે દાન, અગિયારસ કરવી છે. ઘરમાં બધાની સેવા કરીને કરજો અગિયારસ, અગિયારસ કરવી છે. ઘરમાં બધાની સેવા કરીને કરજો અગિયારસ, અગિયારસ કરવી છે. સવારના પોરમાં વેલી ઉઠીને ગઈ પાડોસણ ઘેર, અગિયારસ કરવી છે. બાઈ પાડોસણ વિનવુંને દેવતા હોય તો આ અગિયારસ કરવી છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય. સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ.